ફરી એકવાર નવા વાવાઝોડા અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. હાલ બંગાળની ખાડીની અંદર ફરી એકવાર નવી હલચલ જોવા મળી છે. સાથે જ એક નવું વાવાઝોડું, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયાની અંદર નવું વાવાઝોડું સક્રિય થતું પણ જોવા મળ્યું છે, જેને અસર કરતા અનેક વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને ફરી એકવાર પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ એક નવી સિસ્ટમ, નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળ્યું છે. આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો ઘેરાવો ફેલાયેલો જોવા મળ્યો છે, જેને જોતા આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયાની અંદર નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, નવું વાવાઝોડું પણ અત્યંત ઘાતક બનતું જોવા મળ્યું છે, જેના કારણે વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ઢાકા ઢાનબડના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ જોવા મળવાનો છે. ગુજરાતના નજીકના દરિયાની અંદર પણ પવનની ઝડપ તીવ્ર બનતી જોવા મળી છે. સાથે જ ગુજરાતના વાતાવરણ ઉપર પણ ધીમે ધીમે પલટો અને વાદળ છવાયું વાતાવરણ આજે જોવા મળી શકે છે. જોકે રાજ્યની અંદર તો હાલ ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ તાપમાન જોવા મળ્યું છે. આ વચ્ચે રાજ્યની અંદર ફરી એકવાર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે હવે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. આજે અને આજથી લઈને ચૌદ તારીખ સુધી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો જોવા મળવાની છે, જેને જોતા ગુજરાતના વાતાવરણ ઉપર વારંવાર પલટો આવી શકે છે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદ અને માવઠા અંગે ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર આજે અને આવનાર ચૌદ તારીખ દરમિયાન કમોસમી વરસાદનું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું છે. બંગાળને ખાડીની અંદર અને બંગાળના ઉપસાગરની અંદર ફરી એકવાર નવું વાવાઝોડું તીવ્ર અને સક્રિય બનતું જોવા મળ્યું છે. સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને મધ્ય ભારતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે ધીમે ધીમે હવે ચોમાસાની શરૂઆત થતી હોય તેવું પણ અહેસાસ અને અનુમાન મૂકવામાં આવ્યું છે. અંદમાન અને નિકોબાર આજુબાજુના વિસ્તારોની અંદર ચોમાસા અંગે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર સત્તર મેથી લઈને ચોવીસ મે દરમિયાન ચોમાસાની શરૂઆત જોવા મળી શકે છે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર એક જૂન દરમિયાન આ ચોમાસું આગળ વધતું જોવા મળી શકે છે અને કેરળના વિસ્તારોથી આ ચોમાસું આગળ વધીને ગુજરાત સુધી આ ચોમાસું પહોંચતા આઠ જૂનથી લઈને ચૌદ જૂન સુધીનો પણ સમય લાગી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. એટલા માટે જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે, જેના કારણે ફરી એકવાર આંધી તુફાન અને ભારે પવનની ગતિવિધિઓ સાથે જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર ફરી ધોધમાર વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર સારી એવી વાવણી પણ જોવા મળી શકે છે. પરંતુ આજે અંદમાન નિકોબાર આજુબાજુના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર જોવા મળ્યું છે. સાથે જ ઓમાન અને મોસ્કોટના વિસ્તારો ઉપરથી પણ આવી રીતના ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ધીમે ધીમે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો આવી શકે છે. જેને જોતા સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે. સાથે જ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આજે આવી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટેમ્પરેચર ત્રીસ ડિગ્રીથી લઈને બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. કચ્છના વાતાવરણ ઉપર પણ પલટો નોંધાઈ શકે છે, જેના કારણે ખાવડ, નળિયા અને ગાંધીધામના વિસ્તારોની અંદર પવનની ઝડપની ગતિવિધિઓ સાથે ગરમી અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળશે, પરંતુ હીટવેવની અસરો હોવાના કારણે ગરમ પવન ફૂંકાતો જોવા મળી શકે છે. ગાંધીધામના વિસ્તારોની અંદર બત્રીસ ડિગ્રી તો ખાવડની અંદર તેત્રીસ અને નળિયાની અંદર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે જેવી પણ આગાહી કચ્છના વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ વાતાવરણની અંદર બદલો હવે જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. પુષ્કળ ગરમીનો માહોલ જોવા મળી શકે છે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ તીવ્ર ગરમ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં પણ અહેમદાબાદના વિસ્તારોની અંદર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગરમ પવનોની તીવ્રતા વધુ પ્રમાણની અંદર તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર હીટવેવની આગાહી સાથે મહેસાણાના વિસ્તારોની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું ધીમે ધીમે ભયંકર અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વાવાઝોડાની ભારે અસરો ગુજરાત ઉપર પણ અસર કરી શકે છે. હાલ આ વાવાઝોડાની સૌથી વધારે અસર ઢાકાના વિસ્તાર, ધાનબડના વિસ્તાર, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર અને ભારે અસર જોવા મળી રહી છે. ધાનબડ, ઢાકા, કોલકાતાના વિસ્તારોની અંદર વરસાદને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હલચલ સર્જાતી જોવા મળી રહી છે. સાથે જ ચોમાસા અંગે પણ આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે ધીમે ધીમે હવે ચોમાસાની શરૂઆત અંદમાન અને નિકોબારની અંદર જોવા મળી શકે છે. સત્તર તારીખથી લઈને ચોવીસ મે દરમિયાન ચોમાસાની શરૂઆત જોવા મળશે, જે બાદ કેરળની અંદર આ ચોમાસું એક જૂન આજુબાજુ દસ્તક આપી શકે છે અને એક જૂનથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચતા આઠ જૂનથી લઈને ચૌદ જૂન સુધીનો પણ સમય લઈ શકે છે. એટલા માટે આવનાર દિવસોની અંદર ગુજરાત ઉપર અત્યંત ભારે પવનની ગતિવિધિઓ સાથે આંધી તુફાન સાથે મેઘમંડાળ, મેઘ મહારાજા ત્રાટકી શકે છે. ચોમાસા અંગે જાણકારી જાહેર કરવામાં આવી છે કે પંદર જૂન આજુબાજુના વિસ્તારોની અંદર સારો એવો ચોમાસાનો વરસાદ ગુજરાત ઉપર જોવા મળશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે ને હાલ હલચલ જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસો સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ પણ ગુજરાતની અંદર વરસતો જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.